કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો અત્યારમાં જવાનું છે આપણે વાડીએ. વાડીએ છે ને આજે વરિયાળી સોંપવાની છે, તો વરિયાળી સોંપવા જવું. વાડીએ તો આવતો રહ્યો રાહુલ અને હોન્ડા તો મિત્રો 2-3 દિવસ વાડીએ ન ગયો ને તાર રાહુલ આંકતો ને રમણ ભમણ કરી નાખ્યું. હોન્ડા જો ગારો ગારો હોતા જ નથી કોઈ. હું હે ને તો ધોઈ નાખું 4-5 દિવસ, 2-3 દિવસ મેલું થારે ધોઈ નાખું. અને જો પાછું પથારીમાં કર્યું છે, એમ બધા તૈયાર થઈ ગયા છે વાડી જવા હાટું થઈને, એ પાછું પથારીમાં કરી ગયું. હરો વાડી સાઈડ આલે જવી. વાડી આવતા રહે ને આ મકરદમ ધાવે છે. જો મકરદમ એટલે વાસણા નામ મકરદમ પાડ્યું. જો લે લે મારે છે મિત્રો, આ લે એને વાસણ છે ને એટલે એને મકરદમ પાડ્યું, નાનું એવું રહ્યું ને એનું. અને આમાં છે ને સૈણા વાયા છે ને ઓલા કારણે બધે જાહેર ને એવું વાયું છે, અને એક માં વજેરી હોય ને બાકી પડી. જોયું આમાં સૈણા વાળું છે, આ પાઈ દીધું છે ને. આ કેટલી આરડી બાકી ખબર? 1, 2 ને 3 આરડી પાવાની બાકી છે, બાકી બધું પૈ હોતક દીધું છે. તો સેણા તો અહીંયા લગભગ ઉગી ગયા છે, દેખાતા સેણા તો. હારો હાલો અત્યારે મજા આવે હાંઠી વીણવા. તો હાંઠી વીણવા ઘડીક હાલ્યા જ આવી. હાંઠી વીણવાની છે, ખેતરે આવી ગયો હું. આમ જોઈ લ્યો પડી છે ને હાંઠિયું, જેટલી પર નથી એટલી ઊભી છે. આમ જો મિત્રો, આમ આગળ જોઈએ ને આગળ આગળ બહુ ઊભી છે. આમ ત્યાં આખું ટોરું હાંઠીનું ઊભું છે, અહીંયા જેટલી ઊભી છે. તો અમને અત્યારમાં લેવાનું છે તો લેવામાં નહીં. હાલો જો અહીંથી તો આમ ફરતે ફરતે આમાં શેઢા લગીને છે આ કોરે કોરે, એટલે એટલી બધી હાંઠી વીણવાની છે બે જણા છે. અને જો છ સા છે ને આમ શેઢામાં નાખવાના, શેઢો હરગી જાય ને એટલે સાફ થઈ જાય ખેતર, મસ્ત મજાનું રાખે, જીવ જંતુ નું આવે. અત્યારમાં કામ કરવા માંડું. હાંઠી વીણતા હાંઠી વીણી દીધી. આમ જોઈ લો ઢગલે ઢગલા હો ભાઈ. આમ જો એક હેર આમ કરી છે, આ લાંબી લાંબી એક હેર કરી ઠેઠો ઠેઠ લગીને આમથી આમ. અને વીણવાની બાકી કેટલી છે આમ જો, જેટલું એ વીણવાની બાકી અડધું થયું ને અડધું વીણી નાખ્યું, બે જણા થઈને અડધું વીણી નાખ્યું. સારું હાલો હવે હવે વાડી સાઈડ હાલે જવી, ખાવું છે મિત્રો. 12 વાગી ગયા, ભૂખ લાગી છે તો વાડી હાલે જવી. ત્રણેક જેવું વાગી ગયું છે ને રાહુલની વહી ગયા છે ઘર સાઈડ. અને બોર પછી ખાઈ બેન પાછા હાંઠી વીણવા ગયા હતા મિત્રો. થોડાક થોડાક સા લીધા ને તો પછી પાછી આવતા ગયા, પાછી ગયા ઘરે. અને જો અત્યારે ગવર્મેન્ટ નીણ કરી નાખી છે, પાણી ખાઈ હોત ગયા મિત્રો. અત્યારે તો નીણ એક ખબર લીધી છે અને હવે આરામ કરો મિત્રો. બપોરે ખાઈ લીધું ને એ બધા વીડિયો ના ઉતાર્યા, થાકી ગયો તો મિત્રો. હજી થાકી ગયો હું. ઘરે જઈને તો વહેલું થઈ જવું છે. જેટલું હાંઠી વીણી નથી થાકતા એટલું હાંઠી વીણીમાં હાલીને થાકવી. ઢેફામાં હાલું જ કરીને મિત્રો. આ બે દી નાકાને એવું આવ્યું ને એક હામટી હાંઠી વીણી થાકી ગયો. તો હવે ઘડીક આરામ કરી લેવાનો. વાસણા જવું ભાઈ, એમને કંઈ કામ નહીં. જો આ જો તો આ નાનો એવડો અને આ બે મોટી મોટી છે.
એ વાસળો થયો આજ 4-5 દીનો, હુઈ ને હુઈ જ રહ્યા ન કરો. તો હાલો તારે એ આવે ને પછી સાંજે ગાયો દોવાનું કામ ચાલુ કરવું. અરે ગાયો દોવાનો ટાઈમ થઈ ગયો હે ને, ગાયો દોવા માંડ્યા છે. જો આ રાહુલ બાપા બેઠા છે અને જો આ વાસળી ખાણ ખાય છે અને આને દોઈ લીધી છે મોટા શિંગડા વાળીને. અને લાલ રહી ને બાકી છે બહાર છે હેઠ. એટલે હું જો આ બેસી ગયો કમાણમાં. જો આમાં પાણાનું ભરેલું છે, આ આમાં નાખવાનું થોડું થોડું, એટલે આખી રાત હાલે. અને બીજું સવારે એક નવ દોય કે એમ કરવી નહીં, એ રીતના કરી છે ને. જો ગાયો દોરે ને ઘર સાઈડ જવું છે. બે દોઈ લીધી ને એક રહી છે, તો દોઈને ઘર સાઈડ હવે હાલે જવી. મિત્રો અત્યારે ઘરે આવતા રહીએ ને હવે ખાઈ હોતક લીધું છે અને હુઈ જવું છે. જોઈ લે દોઈ આઠ આયા લાંબા થઈ મૂક્યા છે એમ. જો ને રવડીઓ તળી ગઈને હોતો તો અને મારે હુઈ જવું છે. વિડીયો મિત્રો આજ બપોરે જોયો, ઉતારો નથી. તો હારું હાલો મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જરાક જરાક કરી નાખજો, અડધી અડધી લાઈક કરજો અને અડધું અડધું સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય, અમે મળીએ સવારે કાલ બીજા બ્લોગમાં.